હેલો ગાઈસ, તો અમે આજે કબૂતર ખોલી છે. જો આ રામભાઈ ઉડાડ્યો પઠ્ઠુ આજે, પઠ્ઠુ આજે ઉડાડજો ભાઈ. અરે ભાઈ, હા ખોલી લો. જો
જોઈ લો ભાઈ, આ આપણા કબૂતર છે.
પઠાણ ઘા કર દો.
જો આ બચ્ચો છે આપણો માળવાળાનો,
આ બુક્સો બચ્ચો છે, જાય જો દેખાડો
માળવાળાનો. હવે જો આપણે
પઠ્ઠાનો ઘા. પેલા નવો નવો ઉતર્યું ઈ જો આવું
આ જો આ કાલે આ કબૂતર ભેગું હતું, દીદી છે,
જીર્યું છે. હાલો એને ચણા મૂકી દે.
અને ચણવા મૂકી દઈએ ભાઈ આપણે.
હવે પઠાણ જો ઉડાડે છે.
આ ભાઈ જોઈ લો તમે ખાલી ચાકુ કેમ મારે,
જો ચાચુ કેમ મારે ખાલી ચડાવો ભાઈ, રામાભાઈ ઘા ચડાવો. જો ઘા ચડાવે છે, જોજો આમાં ઘા
આના પગમાં ઝુંઝરી છે.
ઘા ચડાવો. જોજો જો ઘા ચડ્યો, જોઈ લે કેમ ગુલાટી દીધી છે ને. આમાં કાબરીને ઘા ચડાવશે. જો આ એક એક ઉખલો નર છે આમાં, આમાં પણ શિરાજી જોઈ લ્યો. જોતો એટલે લઈ જાજો, શિરાજી છે જોઈ લ્યો.
આઠસો માં દેવાનો ભાઈ, કોઈને જોતો હોય લઈ જાજો. જોઈ લો ખાલી પાંક બાગ ફૂલ હો ભાઈ, મોજા બોજા ફૂલ.
શિરાજી ખાલી ચોટારો મજા. ઓ ઉભા રહ્યો. જો હવે કાબરીને ઘા ચડાવશે. અમારી માદી છે
જોઈ લો ભાઈ, અહીંયા ઈંડા ઉપર માજી છે.
તોય ઘા ચડાવશે. જોજે ખાલી, જો આવી છે ને. હવે તમને એક બચ્ચું દેખાડું. જો એનું બચ્ચું બુક્સું બુક્સું બચ્ચું છે. જો આવી ગયું, આવી ગયો ચારે ચાર આ બધો કેમ છે. જો આ નવો નવો ઉતર્યો જીર્યો. હજી ચાલુ.
કેમ છે ભાઈ? જો આ જીરીયો જોઈ લ્યો. આ આપણો આખો જોટો છે, એના બચ્ચા આવ્યા છે. આ નર છે, બચ્ચું અહીંથી ભાઈ તમને ઝૂમ કરાવી દઈ.
અને બચ્ચું દેખાડી આવતો, અને બચ્ચું દેખાડી મને દેખાય મારે.
જો એનો બાપ આવી ગયો.
એ પણ હા જોજો, જો આવી ગયું એનું ઝુંઝી છે અમારે, જોઈ લ્યો છે ને.
જો ભાઈ, હાલો ભાઈ ઉડાડી નાખો, અહીંથી જ ઉડાડી દો ભાઈ.
ક્યાંથી ઉડાડું? ત્રીજામાં વીડિયો ઉપાડી જોઈ લ્યો કેમ ગુલાટી દે છે ને. ભાઈ અમારું નર છે.
હા બા ભાઈ, અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, બસ ચણ નાખો ચણ ભાઈ.
ચડ ક્યાં ગયું ચણ?
અમારું જો આમાં ચણ પડ્યું છે, જો હમણાં ચણ નાખે એટલે એનો નળ ઉતરી જાય માળ વાળો. જો ભાઈ અમારો માળ વાળો નળ આવી ગયો. જો એના પગમાં ઝીંઝીને એટલે લંગડક લંગડક કરે છે.